ચાલો, આજે એક એવી વાત સમજીએ જે આમ તો બહુ જ નાની લાગે, પણ આપણા આખા જીવનને સુંદર બનાવી શકે છે. આ વાત છે એક જિજ્ઞાસુ વિદ્યાર્થી અને એમના ગુરુ વચ્ચેની. અને આ વાતચીતમાંથી આપણને સમજાશે કે આપણું ભવિષ્ય ખરેખર બને છે કેવી રીતે.
તો એ વિદ્યાર્થીના મનમાં એક ખૂબ જ સહજ સવાલ આવ્યો. એવો સવાલ જે કદાચ આપણા સૌના મનમાં ક્યારેક ને ક્યારેક તો ઉઠ્યો જ હશે. અને જુઓ, આ એક નાનકડો સવાલ જ આપણી આખી સમજણનો પાયો બનવાનો છે.
ગુરુજીનો અવાજ એકદમ શાંત અને પ્રેમભર્યો છે. એ કહે છે, અરે, આ તો બહુ જ સરસ પ્રશ્ન છે. અને પછી એ વિદ્યાર્થીની વાતને એક જૂની કથા સાથે જોડે છે, જેથી એને સમજવું સહેલું થઈ જાય.
ગુરુજી સમજાવે છે કે અર્જુનને ડર શું હતો? એને ચિંતા હતી કે જો કુટુંબો જ તૂટી જશે તો એમની સારી પરંપરાઓ અને સંસ્કારોનું શું થશે? એ પણ ખતમ થઈ જશે. અને જો પરિવારના મૂલ્યો જ ના રહે તો પછી આખો સમાજ પોતાનો રસ્તો જ ભૂલી જશે. વિચારવા જેવી વાત છે, નહીં?
અહીં જે કુળધર્મની વાત છે એનો અર્થ બહુ જ સરળ છે. એ કોઈ મોટી પૂજાપાઠની વાત નથી, પણ પરિવારની પેઢી દર પેઢી ચાલતી આવેલી સારી આદતો છે. આ આદતો જ આપણને મજબૂત બનાવે છે, બરાબર એક મોટા ઝાડના ઊંડા મૂળિયાની જેમ.
અને જાતિધર્મ એટલે શું? એ એટલે સમાજમાં આપણી જવાબદારી. આપણે બધા સમાજનો એક હિસ્સો છીએ અને આપણું દરેક સારું કામ સમાજને વધુ સારું બનાવે છે. જેમ કે બગીચામાં દરેક ફૂલ પોતપોતાની રીતે સુંદરતા અને સુગંધ ઉમેરે છે, બસ એના જેવો જ.
હવે વિદ્યાર્થી પાછો પોતાની દુનિયામાં આવે છે. એને નથી સમજાતું કે આટલી મોટી સમાજની વાતને એના રોજના જીવન સાથે, એના હોમવર્ક સાથે કે એના મિત્રો સાથે કેવી રીતે જોડવી. એનો સવાલ એકદમ સાચો છે.
ગુરુજી હવે એક ખૂબ જ સુંદર ઉદાહરણ આપે છે. એ કહે છે, ચાલ, આમ સમજ, આપણું જીવન એક સુંદર બગીચા જેવું છે અને એ બગીચાના માળી આપણે પોતે જ છીએ. એની સંભાળ ફક્ત આપણે જ લઈ શકીએ. અને આ બગીચો ઉગાડવો કેવી રીતે? બહુ જ સરળ છે. જુઓ, જે આપણા વિચારો છે એ બીજ છે. જે આપણે બોલીએ છીએ એ જાણે કે એ બીજને મળતું પાણી છે. જે આપણે કામ કરીએ છીએ એ સૂર્યપ્રકાશ જેવું છે. અને આ બધામાંથી અંતે જે તૈયાર થાય છે એ છે આપણું ચરિત્ર, એટલે કે એ બગીચાનું મીઠું ફળ.
આ વાતને શાળાના જીવન સાથે જોડીએ. જ્યારે આપણે ધ્યાનથી ભણીએ ત્યારે આપણે જ્ઞાનનું બીજ વાવીએ છીએ. કોઈ દોસ્તને મદદ કરીએ તો એ મિત્રતાનું બીજ છે અને સાઠું બોલીએ તો એ વિશ્વાસનું બીજ છે. કેટલું સીધું અને સરળ છે.
એ જ રીતે ઘરમાં પણ આપણા નાના નાના કામો એક એક બીજ વાવવા બરાબર છે. કોઈની વાત ધીરજથી સાંભળવી એ આદરનું બીજ છે. ઘરના કામમાં થોડી મદદ કરવી એ પ્રેમનું બીજ છે અને પ્રેમથી શાંતિથી વાત કરવી એ ઘરમાં શાંતિનું બીજ વાવવા જેવું છે.
હવે આ જુઓ, આખી વાતનો સાર અહીં છે. આપણે જેવા બીજ વાવીશું એવા જ ફળ મળશે. જો દયાનું બીજ વાવીશું તો સાચા મિત્રો મળશે.
પ્રામાણિકતા વાવીશું તો વિશ્વાસ અને આદર મળશે અને જો પોતાના મન પર કાબૂ રાખીશું તો જીવનમાં સાચી શાંતિ મળશે. પસંદગી સંપૂર્ણપણે આપણી છે.
તો હવે ગુરુજીનો અવાજ એકદમ આશ્વાસનથી ભરેલો છે. આ બધું સમજ્યા પછી એક વાત તો પાક્કી છે કે ભવિષ્યથી ડરવાની કોઈ જ જરૂર નથી. ખબર છે, ભવિષ્ય કોઈ એવી વસ્તુ નથી જે અચાનક આવીને ઊભી રહી જશે. એ તો આપણો જ બનાવેલો બગીચો છે. આપણે દરરોજ જે એક એક સારું બીજ વાવીએ છે ને, એનાથી જે ધીમે ધીમે તૈયાર થાય છે. આ વિચારમાં જ કેટલી બધી હિંમત છે.
અને અંતે ગુરુજી એક ખૂબ જ સુંદર અને પ્રેરણાદાયક પ્રશ્ન પૂછે છે, જે ફક્ત એ વિદ્યાર્થી માટે જ નહીં, પણ આપણા સૌ માટે છે. તો વિચારો, આજે આપણે કયું સુંદર બીજ વાવવાનું પસંદ કરીશું?